Guys,
good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો તમે બધા? તો તમે બધા ઓકે જશો, મજામાં જશો. અમે પણ મજામાં છીએ.
તો તમને
બધાને નવરાત્રીની હાર્દિક શુભકામના ને જય માતાજી.
તો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો,
લાઈક, સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
મારે મારી મોગલ માં તારું ધાર્યું જગમાં થતું જો, બાકી બધી વાતું રે મારી માવલડી રે. મોગલ મારે મારી મોગલમાં.
બધાને જય માતાજી. નવરાત્રી, હેપી નવરાત્રી. ચૈત્રી નવરાત્રી ચાલુ થઈ ગઈ છે. તો જો આજે આપણે મંદિર સાફ કર્યું અને હવે માતાજીની આરાધના કરશું, પૂજા કરશું અને નવ દિવસના અમે નવરાત્રી કરવાના છીએ. તો માતાજી બધાને સુખ, સંપત્તિ અને સમૃદ્ધિ આપે, નિરોગી રાખે અને બધાની ઈચ્છા પૂરી કરે એવી માના ચરણોમાં કોટી કોટી વંદન કરું છું. જય માતાજી.
हेलो गाइस, तो अभी इधर बन रहा है खाना। तो क्या बन रहा है आज?
मैंने बनाया है चौरी और आलू की सब्जी।
ओके।
और दाल।
तो ये आज हांडी में सब्जी बन गई है।
हाँ, ये मिट्टी की है।
हाँ।
पहले के ज़माने में सब लोग
और इधर है दाल।
हाँ, यहाँ पे राइस हो गया।
हो गया। क्या बोल रहे थे?
पहले जो जब पहले के ज़माने में सब लोग मिट्टी में ही खाना बनाते थे और इतना टेस्टी लगता था ना। आजकल ये सब नए नॉनस्टिक नए ये स्टील में सब बनाते हैं, लेकिन ये वाला खाना बहुत अच्छा लगता है, देख सकते हो।
तो हम भी इसीलिए लाए।
तो मुझे भी ऐसा लगा कि चलो हम भी शुरुआत करते हैं मिट्टी में खाना बनाना।
ओके।
एक ये भी लाई हूँ मैं, इसमें राइस और खिचड़ी बनाएंगे और इसमें सब्जी बनाएंगे।
ओके।
बिरयानी, सब्जी सब इसमें बनाएंगे।
बनाएंगे, हाँ, डन।
તો ફ્રેન્ડ્સ, અમારું જમવાનું રેડી થઈ ગયું છે. જો આ છે મેંગોનો રસ, વેફર ચકરી, આમાં છે સબ્જી, આ છે રાઈસ और આમાં છે દાળ અને આ છે ગરમ ગરમ ગુડિયાબેનની બનાવેલી રોટલી.
જો નવરાત્રી ચાલુ છે તો એક ટાઈમ જમે છે અમારા અમારા એ.
યા, હલો, મજામાં.
કેમ છો? જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
નમસ્કાર મિત્રો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હમ.
એક જ ફિક્સ છે.
ચાલો બધા જમવા માટે આવી જાઓ. અમે લોકો હવે જમી લઈએ છીએ ફટાફટ. બેન, કેમ છો?
હું મજામાં, તમે કેમ છો?
બસ, તમે જમી લીધું?
હા, નવરાત્રી છે ને મારે, એટલે જમી લીધું.
બરાબર.
અને હવે આ વાસણ લૂછી દઉં છું કે તમને થોડી હેલ્પ થાય ને એટલે.
સાચી વાત છે. તમે મને બહુ હેલ્પ કરાવો છો, thank you હો.
અરે યાર, thank you થોડી હોય, હું કંઈ મહેમાન થોડી છું.
ના,
હમણાં યુએસથી આવી છું એટલે તમારી જોડે રહું છું. હવે નેક્સ્ટ મંથ પાછી ટિકિટ છે મારી, ફ્લાઇટ છે, મેમાં જતી રહીશ પાછી, પછી તમે એકલા પડી જશો.
તમારા વગર અમને તમારા વગર અમને ફાવશે નહીં યાર, આવું ના ચાલે.
તમને લોકોને હું છે ને મારું ત્યાં એક ફંક્શન રાખવાનું છે ને, ત્યારે તમને લોકોને ઇન્વાઇટ કરીશ, તો તમે બધા આવજો.
સ્પોન્સર કરજો અમને.
એમ બી હેલી તો આવી જ જવાના છે તમારા ગુડિયા, પણ તમે લોકો બસ, હું ડલાસ રહું છું ટેક્સાસમાં,
હા, ટેક્સાસમાં.
અને ફ્લોરિડામાં એક ફંક્શન કરવાનું છે આપણે, તો બધા તમે આવજો.
બરાબર.
તમને, દિનેશભાઈને, પછી તમારા મમ્મીને, હીરબેનને, લકીભાઈ, રામભાઈ, બધાને આપણે બોલાવીશું.
સો ટકા અમે બધા આવીશું યાર. તમે બોલાવો ને અમે ના આવીએ એવું થોડું બને.
એ જ તો. અને પેલા તમારા નાના પેલા, અરે હું ટિકિટ એટલે સ્પોન્સર કરીશ ને એટલે બધું આવી જ ગયું કહેવાય.
ટિકિટના પૈસા તમે ભરજો યાર.
પલકબેન, કેમ આમ કરો છો તમે બધું?
હે ને?
પછી તમારા પેલા સિસ્ટર છે ને હીર, હિની માસી, હિનીબેન, અને એમના દીકરાને પણ હું બોલાવવાનો વિચારું છું.
હા, બબલુ.
હા, બધાને હું ઇન્વાઇટ કરવાની છું ત્યાં, એટલે તમારા બધાનું કરીશ.
સારું સારું.
અને ફંક્શન આપણે જાન્યુઆરી, ડિસેમ્બર, જાન્યુઆરીમાં પ્લાનિંગ છે કરવાનું, કે અહીંયા ફ્લોરિડામાં એક ઘર લઉં છું ને, નવું હાઉસ મોટું લઉં છું, એટલે સેવન બીએચકે હાઉસ લઉં છું, એટલે તમને બધાને ઇન્વાઇટ કરીશ એટલે.
તો તમારે તો તો તમારે સીબુન પપ્પા જોડે બહુ પૈસા લાગે.
હા, એના ફાધરનું છે ને ફાઇનાન્સનું છે, પછી એમને જોબ છે ફાઇનાન્સનું ને બધું કરે છે ને બધું પ્રોપર્ટીનું ને એવું બધું છે, એટલે વાંધો ના આવે.
સાચી.
એ હમણાં હવે કેનેડા જવાના છે નેક્સ્ટ મંથ, અને હું યુએસ પાછી જતી રહીશ, પણ એમને કંઈક એમના ફ્રેન્ડના ત્યાં કંઈક છે તો એ જવાના છે કેનેડા તો છે એક મહિના માટે, પછી એ ત્યાંથી પાછા આવી જશે યુએસ, એવું છે.
બરાબર. હમ. ત્યાં સુધી તમે એકલા મા દીકરો.
હા, હું ને શિબુ, શિબુ અત્યારે મારા મમ્મીના ત્યાં ગયો છે થોડા દિવસ માટે, પછી મારા મમ્મી પાછા કહે ને કે મારી જોડે રહ્યો નહીં, એટલે ત્યાં છે.
હા હા, ચાલે ચાલે, નાની જોડે જ રહેવું પડે ને.
હા, એ જ ને. તમે બધા આવજો, અને તમને આ અમારો વિડીયો પસંદ આવે તો આ વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક આપજો. અને આ વિડીયો બને એટલો તમે વાયરલ કરો, તાકી અમારા પલકબેન થોડા યુટ્યુબરમાં વાયરલ થઈ જાય, યુટ્યુબ બની યુટ્યુબર બની જાય. અને યુએસએનો વિડીયો બી તમને પલકબેન ચોક્કસ બતાવશે.
હા, thank you.
હેને? Thank you,
Bye.
bye.
માતા કી વંદે વંદે. અમિતભાઈ સાહેબ, તુમ આગે બઢો. નરેન્દ્રભાઈ, તુમ આગે બઢો. અબ કી બાર, અબ કી બાર, જય જય સિયારામ.
હેલો ગાઈસ, તો તમે લોકો ક્યાં જઈ રહ્યા છો ટ્રિપલ સવારીમાં?
અમે લોકો હોર્સ રાઇડર પાસે જઈ રહ્યા છે હોર્સ રાઇડિંગ કરવા માટે.
तो आज फिर से हमारी ट्रिपल सवारी जा रही है घूमने के लिए। संडे हो या मंडे हो, हम चलते हैं घूमने के लिए।
आज तो लेकिन सैटरडे है, वीकेंड।
सही बात।
हमारा वीकेंड है और हम लोग जा रहे हैं हॉर्स राइडर के पास यहाँ नजदीक में, क्योंकि हम तीनों को हॉर्स राइडिंग का बहुत शौक है, इसलिए।
चलो फ्रेंड्स, रास्ता तो पता नहीं है, मैप से देखते हैं।
तो चलो फ्रेंड्स, ત્યાં જઈને પછી મળીએ આપણે। तो गाइस, क्या गांव की फीलिंग है, आप देख सकते हो। देखो यहाँ पे आंटी क्या कर रहे हैं। वाह, क्या वेदर है।
રસ્તો બહુ ખરાબ છે.
बादल, हाय।
એ લોકો હર્ષ
देखो ये कितनी बफेलो है यहाँ पे है, देख सकते हो गाइस, बफेलो बैठी है।
આ બાજુ.
वाह, बहुत स्मेल अच्छी आ रही है बफेलो के पास। ये है कंपनी बड़ी। रास्ता तो बहुत अच्छा है, ठीक है नहीं?
कंपनी में कॉर्पोरेट रोड, ये कंपनी में कॉर्पोरेट रोड।
आज रास्ता बहुत बढ़िया है,
हाँ, बहुत बढ़िया है, पूरा गांव की फीलिंग आ रही है गांव की।
फीलिंग आ रही है। इस साइड मोर ज्यादा होते हैं।
क्योंकि गांव आ गया ना, इसलिए गांव में खेत में रोड।
तालाब है और तालाब के नजदीक में एक मंदिर है, जो कि ये जो मंदिर है वो
माँ बाराई माता का मंदिर।
जाजपुर गाम
आ गए।
મારા મામાનું ગામ બી આવું છે, તો મામાનું ગામ યાદ આવી જાય.
यहाँ पे मटके मिलते हैं ना,
मटके मिलते हैं, आएंगे वापस लेने मटके वटके। यू एस ए में तो ऐसा नहीं मिलता है, बहुत महंगा मिलता है भाई, क्या करें, वो तो है लेकिन अब वो
सो गाइस फाइनली हम लोग आ चुके हैं इधर।
વીડિયો બનાવશે તો અમે લોકો ફાઇનલી આવી ગયા છે ફાર્મ પર।
यस, तो इधर देख सकते हो आप, ये हॉर्स है
तो देखो ये डॉगी, ये डॉगी देख सकते हो आप लोग। तो वहाँ पे चल रहा है।
और इनका डॉगी है ये जर्मन शेफर्ड, और वहाँ पे वो सिखा रहा है किसी को।
શાંતિ લેવા આવજે હવે જોઈ પછી અમે જઈએ ને સના ત્યાં ઘોડા પર બેસે.
વીડિયો અને ફોટોના શી ખબર.
મારે તો.